ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું માં જગત જનની અંબાનું ધામ વિશ્વભરમાં વિખ્યાત છે. મા અંબાનું આ ધામ શક્તિપીઠ અંબાજી અને ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ખ્યાતિ ધરાવે છે. મા જગત જનની જગદંબાના પ્રતિ કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે. ત્યારે શક્તિપીઠ અંબાજી મંદિરમાં દરરોજ હજારો લોકો માતાજીના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીનો આશીર્વાદ લેવા અંબાજીમાં આવે છે. દેશભરથી અનેકો નેતાઓ અને અભિનેતાઓ પણ શક્તિપીઠ અંબાજીમાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. અનેકો સંસ્થાઓ વતી પણ મા જગતજનનીના દર્શન કરવા માટે સામૂહિક આવતા હોય છે. ત્યારે મોટી સંખ્યામાં શાળાના બાળકો માતાજીના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. અંબાજી મંદિરમાં શાળાના બાળકો માતાજીના દર્શનાર્થે પહોંચ્યા હતા અને માતાજીના દર્શન કરી ચાચર ચોકમાં બાળકો ગરબે ઝૂમ્યા હતા. તો પાલનપુર વિદ્યા મંદિર પ્રાથમિક શાળાના બાળકો અંબાજી ખાતે પ્રવાસે આવ્યા હતા. માતાજીના મંદિરમાં માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. અંબાજી મંદિરના પરિસરમાં બાળકો બોલ મારી અંબે જય જય અંબેના નાદ કરતા જોવા મળ્યા. તો હાલમાં વરસાદી વાતાવરણ વચ્ચે બાળકોની માતાજી પ્રત્યેની અપાર ભક્તિ જોવા મળી હતી. ત્યારે આજે રવિવારના દિવસે બાળકો બાળકીઓ માતાજીની આરાધનામાં લીન બન્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.